કળિયુગમાં આવા દિવસો આવશે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે એક નવા જ વિડીયોમાં. કળિયુગમાં આવા દિવસો આવશે. પૌરાણિક ગ્રંથોમાં યુગનું મૂલ્ય અલગ અલગ છે. પૌરાણિક ગ્રંથો અનુસાર ચાર યુગ છે: સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ, કળિયુગ. કહેવાય છે કે કળિયુગમાં પાપની ચરમસીમા પર હશે. અત્યારે કળિયુગ ચાલી રહ્યો છે. ગ્રંથોમાં કળિયુગમાં શું શું થશે, શું ઘટશે તે શાસ્ત્રોમાં લખ્યું છે. એવું પણ કહેવામાં આવે છે કે આ યુગમાં ચારેય પર પ્રલય કે કુદરતી આફતો આવશે, જ્યારે કીર્તન ભજન બચાવશે. તો ચાલો જાણીએ કળિયુગમાં શું શું હશે. એ પહેલાં જો તમે ચેનલની અંદર નવા હોય તો આવા ને આવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ફોલો કરી લેજો અને બેલ આઇકોન બટનને દબાવી દેજો, જેથી કરીને તમને અવારનવાર વીડિયો મળતા રહે. તો ચાલો શરૂ કરીએ. સતયુગ સતયુગની અંદર ધર્મના ચાર પગ હતા. સતયુગમાં માણસની ઊંચાઈ બત્રીસ ફૂટ એટલે કે એકવીસ હાથ દર્શાવવામાં આવી છે. આ યુગમાં માત્ર જીરો વિશ્વ એટલે કે શૂન્ય પાપ હતું. પુણ્ય માત્ર વીસ વિશ્વ એટલે કે સો ટકા હતું. યુગમાં રાજા હરિશ્ચંદ્રનો જન્મ થયો હતો. હરિશ્ચંદ્ર સત્યને ખાતર પોતાના પરિવાર અને છેવટ પોતાનું બલિદાન આપ્યું હતું. ત્રેતાયુગ. ત્રેતાયુગમાં ધર્મને ત્રણ પગ હતા. આ યુગમાં મનુષ્યની ઊંચાઈ એકવીસ ફૂટ એટલે કે ચૌદ હાથ જણાવવામાં આવી છે. આ યુગમાં પાપનું મૂલ્ય પાંચ એટલે કે વિશ્વની વિશ્વા એટલે કે પચીસ ટકા એટલે કે પુણ્ય પ્રમાણે પંદર વિશ્વા એટલે કે પંચોતેર ટકા હતું. વિશ્વ વિષ્ણુના વામન અને શ્રીરામ અવતાર આ યુગમાં થયા હતા. અસુર રાજા બલિ એ ત્રણ પગમાં પૃથ્વીનું દાન કર્યું હતું, જ્યારે રાક્ષસ રાજા રાવણે સીતાનું હર અપહરણ કર્યા પછી તેને સ્પર્શ પણ ન કર્યો હતો. દ્વાપર યુગમાં આ યુગમાં ધર્મના માત્ર બે પગ જ હતા. આ યુગમાં માણસની ઊંચાઈ અગિયાર ફૂટ એટલે કે લગભગ સાત હાથ દર્શાવવામાં આવી હતી. આ યુગમાં પાપનું પ્રમાણ દસ વિશ્વા એટલે કે પચાસ ટકા જણાવ્યું છે, જ્યારે પુણ્યનું પ્રમાણ દસ વિશ્વા એટલે પચાસ ટકા છે. મતલબ કે આ યુગમાં અડધા મનુષ્ય પાપી હતા અને અડધા પુણ્યશાળી હતા. આ યુગમાં મહાભારતનું યુદ્ધ થયું હતું. આ યુદ્ધમાં ધાર્મિક યુદ્ધ હતું. કૃષ્ણએ ધર્મનું રક્ષણ કર્યું હતું. કળિયુગ એટલે કે અત્યારે ચાલી રહ્યો છે. દ્વાપરમાં બે પગ અને હવે કળિયુગમાં ધર્મના ચરણનો પતો નથી, પાપ વધવા લાગ્યા છે. આ યુગમાં મનુષ્યની સરેરાશ ઊંચાઈ પાંચ ફૂટ ને પાંચ ઇંચ એટલે કે લગભગ સાડા ત્રણ હાથ કહેવાય છે. આ યુગમાં ધર્મનો ચોથો ભાગ જ રહે છે. આ યુગમાં પાપનું પ્રમાણ પંદર વિશ્વા એટલે કે પંચોતેર ટકા છે, જ્યારે પુણ્યનું પ્રમાણ પાંચ વિશ્વા એટલે પચીસ ટકા છે. પરંતુ હાલમાં કળિયુગ તેની ચરમસીમાએ હોવાનું જોવા મળે છે. પચીસ ટકા પુણ્યનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે તે હવે ક્યાંય દેખાતી નથી. માત્ર પાંચ ટકા પુણ્ય ક્યાંક બાકી રહે છે. હવે સર્વત્ર પાપ જ દેખાય છે. આવો જાણીએ કે કેવી રીતે કળિયુગનું વર્ણન કરવા કરતા શ્રીકૃષ્ણ કહે છે કે હે કળિયુગમાં એવા લોકોનું રાજ્ય હશે જે બંને બાજુથી શોષણ કરશે, કંઈ કરશે અને કંઈક કહેશે, મનમાં કંઈક અને કાર્યમાં કંઈક. કળિયુગમાં રાજા એમની પ્રજાની રક્ષા નહીં કરે. કર ટેક્સ લેવા બહારની પ્રજાનું ધન છીનવી છીનવા લાગશે. રાજા પ્રજા પાલક નહીં પરંતુ પ્રજા રાજાનું પાલન બનશે. સ્ત્રી અને પુરુષ બંને અન્યાયી બનશે. સ્ત્રીઓ પતિવ્રતા ધર્મનું પાલન કરવાનું બંધ કરી દેશે અને પુરુષો પણ એમ જ કરી કરશે. જેની પાસે પૈસા છે તેની સાથે સ્ત્રીઓ રહેશે. સ્ત્રીઓ નિર્લજ્જ બનશે. સ્ત્રીઓ પુરુષને લગતા તમામ વૈદિક નિયમોનું અદૃશ્ય થઈ જશે. લોકો ખોટું બોલવા બોલશે. દરેક જગ્યાએ અસત્યનું ચલણ વધી જશે. ધર્મને નજરઅંદાજ કરવામાં આવશે અને લાલચ, સત્તા, પૈસા બધાના મનમાં ઘૂસી જશે. જપ કર્યા વિના લોકો નાસ્તિક અને ચોર બનશે. બધા એકબીજાને લૂંટ કરશે. કળિયુગમાં સમાજ હિંસક બનશે. જેઓ બળવાન છે તેઓ રાજા કહેલાશે. માનવા માનવતાનો નાશ થશે. માનવતાનો નાશ થશે. સંબંધોનો અંત આવશે. એક ભાઈ બીજા ભાઈનો દુશ્મન બની જશે. જુગાર, દારૂ, વ્યભિચાર, હિંસા જ ધર્મ કહેશે. કળિયુગમાં આગમ સાથે માનવ વર્તન દુષ્ટ બનશે અને યોગીઓ પર દુષ્ટ મનાન હશે. દુનિયામાં પરસ્પર વૈમનસ્ય ફેલાશે. ગુરુઓનું સન્માન કરવાની પરંપરા પણ નષ્ટ થશે. મહર્ષિ વ્યાસજીના મતે કળિયુગ મનુષ્યમાં જાતિ અને આશ્રમ સંબંધી વૃત્તિઓ રહેશે નહીં. દેવોને કોઈ અનુસરશે નહીં. કળિયુગમાં લગ્નને ધર્મ માનવામાં આવશે નહીં. શિષ્ય ગુરુને નીચે નહીં રહે. પુત્રો પણ એમના ધર્મનું પાલન કરશે નહીં. પુત્ર પિતા ઉપર હાથ ઉપાડશે. કળિયુગમાં બેઈમાનીનું રાજ ચાલશે. લોકો એકબીજાને ઠગી પૈસા પડાવશે. લોકો એકબીજાને મારશે, હક છીનવી અને એકબીજા સાથે ગંદારી કરશે ગદ્દારી કરશે. શ્રીમદ ભાગવતના બારમા ઉપદેશમાં શ્રી શુકદેવજી પરીક્ષિતને કહે છે કે જેમ જેમ ઉગ્ર કળિયુગ આગળ વધશે તેમ તેમ ધર્મ, સત્ય, પવિત્રતા, ક્ષમા, દયા, ઉબર બળ અને સ્મરણ શક્તિ ઉત્તરોત્તર અદૃશ્ય થઈ જશે. કળિયુગના અંતમાં જમીન ખોરાકનું ઉત્પાદન કરવાનું બંધ કરી દેશે. વૃક્ષો ફળ આપશે નહીં. ધીરે ધીરે આ બધી વસ્તુઓ અદૃશ્ય થઈ જશે. લોકો માત્ર માછલી અને માંસ ખાશે. ગાય બકરી જેમ નાની થઈ જશે. ગાય બકરીની જેમ નાની થઈ જશે. ઓછું દૂધ આપશે અને અંતે ગાયો દૂધ આપવાનું બંધ કરી દેશે. બ્રહ્મ વૈવર્ત પુરાણમાં કહેવામાં આવ્યું છે કે કળિયુગમાં એવો સમય પણ આવશે જ્યારે મનુષ્યની ઉંમર ઘટી ઘણી ઓછી થઈ જશે. યુવાની સમાપ્ત થઈ જશે. મનુષ્યના શરીર નાના, ક્ષીણ અને રોગગ્રસ્ત થવા લાગશે. કળિયુગના અંતમાં જ્યારે કલ્કી ભગવાન અવતરશે તે સમયે મનુષ્યની ઉંમર મહત્તમ વીસ વર્ષની રહેશે. પાંચ વર્ષની ઉંમરે સ્ત્રી ગર્ભધારણ થશે. સોળ વર્ષમાં લોકો વૃદ્ધ થઈ જશે અને વીસ વર્ષમાં તેમના તેઓ મૃત્યુ પામશે. કળિયુગના અંતમાં મોટો ભયંકર ભૂકંપ, ભારે વરસાદ, પ્રલય, તીવ્ર ગરમી થશે. મહાભારતમાં વન પર્વમાં પણ વર્ણન કે કળિયુગનો અંત જળથી નહીં પરંતુ પૃથ્વીની ગરમીના લીધે થશે. કળિયુગના અંતમાં સૂર્ય તેજ એટલું બધું વધી જશે કે નદીઓ, સમુદ્ર સર્વ સુકાઈ જશે. આવો હશે કળિયુગ. તો મિત્રો, તમને આ માહિતી પસંદ આવી હોય તો ચેનલમાં નવા હોય તો ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને માહિતી આગળ શેર કરજો અને ચેનલમાં નવા હોય તો હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં.